નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝ ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વાઘોડિયા તાલુકાના ફલોર પ્રાથમિક શાળામાં પ્રવેશોત્સવનું કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં કુબેર ભવન ખાતે ફરજ બજાવતા સિંચાઈ કાર્યપાલક ઇજનેરી એનપી શાહ સાહેબની ઉપસ્થિતિ તેમજ ગામના સરપંચ હલીમાબેન અને હાજી હસનભાઈ તેમજ રાજુભાઈ દેસાઈ, શાળાના આચાર્ય, શાળાના શિક્ષકોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સ્કૂલ બેગ, નોટબુક, પેન્સિલ, રબરની કીટનું વિતરણ કરી આંગણવાડીના છ બાળકો, બાલવાટિકા ચોવીસ અને ધોરણ એકના અઠ્યાવીસ બાળકોને પ્રવેશ આપી શાળા પ્રવેશોત્સવ ઉજવવામાં આવ્યો હતો.
શિક્ષણના મહત્ત્વ વિશે સાહેબે જે હમણાં કહ્યું તે ખૂબ જ જરૂરી છે અને આ રીતે જે કાર્યક્રમ થાય છે તેનાથી બાળકોને પણ ઘણી પ્રેરણા મળે છે અને ખૂબ જ સારો વિકાસ થઈ શકે છે અને આવા કાર્યક્રમો થતા રહે તેવી આશા.
આજના શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી શિક્ષણ અને ઉ- ઉલ્લાસમય શિક્ષણની ફલોડ પ્રાથમિક શાળામાં ઉજવણી કરવામાં આવી. તેમાં સૌ ગામજનો, સરપંચશ્રી, ગામના એસએમસી સભ્યો અને જિલ્લામાંથી પધારેલા સિંચાઈ વિભાગના કાર્યપાલક એન એમ સાહેબ સાહેબના નેજા હેઠળ શાળા પ્રવેશ ઉજવવામાં આવ્યો. તેની અંદર બાલ અ, આંગણવાડીના છ બાળકો, બાલવાટિકાના ચોવીસ બાળકો અને ધોરણ એકમાં અઠ્ઠાવીસ બાળકો પ્રવેશ લીધો. આ બાળકો શાળામાં સતત નિયમિત આવે અને એમનું ભવિષ્ય ઉજ્જવળ બને એવી શાળા પરિવાર તરફથી અભ્યર્થના પાથરીએ છીએ. અને કન્યા કેળવણી મહોત્સવની અંદર સરકારશ્રીના પ્રયત્નોથી જે શાળાને સાહિત્ય પૂરું પાડવામાં આવ્યું છે, એનું પણ અમે વિતરણ સાહેબના હસ્તે અમને કરવામાં આવ્યું છે, જે બદલ સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર.